surat શહેર પોલીસના No Drugs in Surat City અભિયાન અંતર્ગત નશાખોરો અને દલાલો સામે સતત કાર્યવાહી ચાલી રહી છે. સચિન GIDC અને ડિંડોલી પોલીસ દ્વારા અલગ અલગ રેડ કરીને બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સચિન વિસ્તારમાં લાકડાના ડ્રોરમાં છુપાવેલો 140 ગ્રામ ગાંજાનો જથ્થો અને ડિંડોલી વિસ્તારમાં સાયકલ ટપરી પરથી વેચાણ થતો 804 ગ્રામ ગાંજો મળી કુલ રૂપિયા 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બંને આરોપીઓ સામે NDPS act હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત surat શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને અન્ય સિનિયર ઓફિસરોના સૂચના અને માર્ગદર્શન મુજબ surat સિટીની સબોર્ડિનેટ ટીમ આ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ છે. આ સ્પેશિયલ ડ્રાઈવમાં મોટા કેસોની સાથે સાથે ખાસ કરી અને જે ડ્રગ પેડલર અને જે નાના જથ્થાઓ જેનું જે વેચાણ કરે છે એના ઉપર ખાસ ફોકસ કરી અને મેક્સિમમ કેસો કરવાનું અત્યારે હાલ અમારો લક્ષ્યાંક જે છે આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન. તે અનુસંધાને ગઈકાલ તારીખ 7/11/2025ના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશન અને સચિન GIDC પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ગાંજાના કેસો સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા શોધી નાખવામાં આવેલા છે. આ બે કેસોની વાત કરું તો એક ડિંડોલી જે પોલીસ સ્ટેશનમાં જે કેસ શોધી કાઢવામાં આવેલો છે, આ કેસમાં ડિસ્ટાફના પોલીસ કર્મચારીને એક ઇનપુટ મળેલું હતું કે નવાગામ મણિનગર રેલવે પટરીની પાસે એક સાયકલની રિપેરિંગની એક દુકાન ચલાવે છે એક વ્યક્તિ. એ એના દુકાનમાં ચોરી છુપીથી ગાંજાનો જથ્થો લાવી અને એ ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. આ ઇનપુટ આધારે સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અન્ય ડિસ્ટાફના કર્મચારીઓ અને સરકારી પંચો જે બાતમીમાં જે જણાવેલ વર્ણનવાળી જગ્યાએ જતા આ જે સાયકલના પંચરની દુકાન જે હતી એમાં જે બાતમીમાં જે ઈસમ એનું નામ પણ મળેલું હતું, એનું નામ છે રાધાકાંત ભોલાપ્રસાદ મહંતો, એ મળી આવેલો હતો. તેની પ્રાથમિક પૂછપરછ કરી અને તેની અંગ ઝડતી તેમજ એની જે સાયકલની જે રિપેરિંગની જે દુકાન હતી એની સર્ચ કરતા એમાંથી ગાંજાનો જથ્થો મળી આવેલો. તો આ બાબતે એની પ્રાથમિક પૂછપરછ કરી અને ગાંજાનો જથ્થો વેરીફાઈ કરવા માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવામાં આવેલા અને એફએસએલના અધિકારીએ એમની પાસેની જે કીટ જે છે એનાથી જરૂરી પરીક્ષણ કરી અને એ ગાંજો જે છે એ બાબતનો એક પ્રાથમિક અભિપ્રાય આપેલો છે. જે અનુસંધાને આ આરોપી રાધાકાંત ભોલાપ્રસાદ મહંતો એના વિરુદ્ધમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં NDPS act હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ આરોપીની પૂછપરછમાં એણે એવું જણાવેલું છે કે આશરે 7એક દિવસ પહેલા આપણે કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેલવેની પટરી જે છે ઉત્કલનગર ખાતે, ત્યાંથી એક અજાણ્યા ઈસમ પાસેથી આને આ ગાંજાનો જથ્થો લીધેલો હતો, વેચાતો લીધેલો હતો અને એ છોટી નાની નાની એક કોથળીઓમાં અલગ અલગ એ વેચાણ કરતો હતો. હાલ સુધીની તપાસમાં આના વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. આ સિવાય એક સચિન GIDC પોલીસ સ્ટેશનમાં પણ સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા એક NDPSનો કેસ શોધી કાઢવામાં આવેલો છે. એમાં GIDCના ડિસ્ટાફના પોલીસ કર્મચારીને ઇનપુટ એક મળેલું હતું કે એક રામ વિશાલ ગજરાજ કેવટ કરી અને એક ઈસમ છે, એ તલંગપુર રોડ ઉપર એના ઘરે એક ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખી અને વેચાણ કરે છે. આ ઇનપુટ આધારે સચિન GIDC પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને સબોર્ડિનેટ સ્ટાફ તેમજ સરકારી પંચો આ જે બાતમીમાં જે જગ્યા જણાવી આવેલ હતી એ જગ્યા ઉપર ગયા અને ત્યાં આ જે ઈસમ જે છે ત્યાં હાજર મળી આવેલું. એની પ્રાથમિક પૂછપરછ કરી, નામ વેરીફાઈ કર્યું અને જે NDPS એક્ટમાં જે મેન્ડેટરી પ્રોવિઝન છે એને ફોલોઅપ કરી અને એની અંગ ઝડતી તેમજ એનું જે દુકાન, ઘર અને ઘરને અડીને જ દુકાન હતી, એ દુકાનનું સર્ચ કરવામાં આવ્યું તો એમાં એક પ્લાસ્ટિકની બેગમાં એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવ્યો અને એમાં એક ગાંજાની અને લાક્ષણિક તીવ્ર વાસ આવતી હતી, જેથી પ્રાઇમરી એવું લાગતું હતું કે આ ગાંજો છે. એને વેરીફાઈ કરવા માટે FSL અધિકારીના સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા. FSL અધિકારીએ સ્થળ ઉપર આવી અને એમની પાસેની જે કીટ છે એના મારફતે જરૂરી પરીક્ષણ કરી અને એ જે વનસ્પતિજન્ય પદાર્થ એ ગાંજો હોવાનું એમને પ્રાથમિક અભિપ્રાય આવ્યો. જે અનુસંધાને આ આરોપી, જેનું નામ છે રામ વિશાલ ગજરાજ કેવટ, એ શિવનગર સોસાયટી, તલંગપુર રોડ, સચિન GIDC વિસ્તારનો રહેવાસી છે. એના વિરુદ્ધમાં NDPS act હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ રામ વિશાલ ગજરાજ કેવટ, એની પાસેથી જે ગાંજાનો જથ્થો મળી આવેલો છે 140 ગ્રામ, એની કિંમત 7,000 ગણી અને એની સિવાય એની પાસે એક મોબાઈલ ફોન અને અન્ય ચીજ વસ્તુઓ એમ મળી અને કુલ 9,500નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો છે. અને જે મેં ડિંડોલીની વાત કરી તો ડિંડોલીમાં 804 ગ્રામ જથ્થો મળી આવેલો હતો. એની કિંમત રૂપિયા 40,200 ગણી અને એક મોબાઈલ અને અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ 45,880નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો હતો.